નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની હવે ઠંડી શરૂ થઈ ગઈ છે અને ગુલાબી ઠંડીમાં ઘણા બધા લોકો વોકિંગ પર પણ જતા હશે, ચાલવા જતા હશે. તો જ્યારે પણ માર્કેટમાંથી પસાર થાવ અને આ ફળ દેખાય તો ચોક્કસપણે એને ખરીદી લેજો. જો કે માર્કેટમાં હાલ આ ફળ ખૂબ ધૂમ મચાવી રહ્યું છે. આવો જાણીએ કે કયું ફળ છે. તો આપણે સૌ જાણીએ છીએ કે કેળા ખાવા આરોગ્ય માટે ફાયદાકારક છે. એમાં વિટામિન સી છે, એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર છે, જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. સામાન્ય રીતે આપણે માર્કેટમાં લીલા કેળા, જેને આપણે કાચા કેળા તરીકે ઓળખીએ છીએ, પીળા કેળા, જેને આપણે પાકા કેળા તરીકે ઓળખીએ છીએ, એનું સેવન તો કરીએ જ છે. પરંતુ હવે માર્કેટમાં લાલ કેળા પણ ખૂબ લોકપ્રિય થઈ રહ્યા છે. હવે આ બંનેમાં શું ફરક છે? રોજ કેળાને ખાવું આરોગ્ય માટે ખૂબ ઉપયોગી છે. હવે આજકાલ લાલ કેળા જે છે એ પોપ્યુલર થઈ રહ્યા છે. હવે તેજસ્વી લાલ છાલ, મજેદાર સુગંધ અને કુદરતી મીઠાશને કારણે લોકોમાં એની માંગણી પણ વધી રહી છે. જોકે સામાન્ય રીતે કેળા કરતાં વધારે પોષક તત્વો ધરાવતું આ જે ફળ છે એ ઉર્જા વધારવા, થાક દૂર કરવા અને સમગ્ર આરોગ્ય માટે ખૂબ ઉપયોગી છે. હવે આ જે લાલ કેળા છે એમાં ઇમ્યુનિટી વધારવાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર છે. શરીરને વાયરસ, શિયાળાની ઠંડી અને મોસમી બીમારીઓથી બચાવે છે. હવે જો લાલ કેળું ખવાય તો શરીરની અંદરની સુરક્ષા મજબૂત થાય, ખાસ કરીને ખરાબ હવામાન. હવે આ લાલ કેળું શરીરમાંથી ફ્રી રેડિકલ્સને દૂર કરે, સેલ્સને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. હવે લાલ કેળામાં ફાઇબર પણ ભરપૂર છે, જે તમારી પાચન શક્તિને સુધારશે. જો તમને કબજિયાતથી પરેશાન છો, ગેસ અથવા એસિડિટીથી હેરાન થઈ ગયા છો, તો લાલ કેળું તમારા માટે ફાયદાકારક છે. હવે લાલ કેળામાં કુદરતી ગુણધર્મો છે જે આંતરડાને સાફ રાખશે, પાચન તંત્ર મજબૂત બનાવશે. જો તમે નિયમિત લાલ કેળું ખાઓ છો તો પેટ હલકું લાગે અને ભૂખ પણ સારી લાગે. હવે આ જ કારણ છે કે બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ આ લાલ કેળા ખાવા જોઈએ. હવે એ સિવાય કે આ લાલ કેળામાં પોટેશિયમ પણ ઉત્તમ પ્રમાણમાં છે, જે હૃદયના આરોગ્યને માટે ખૂબ જરૂરી છે. બ્લડ પ્રેશર કંટ્રોલમાં મદદ કરશે, હાર્ટ એટેક, સ્ટ્રોકનો ખતરો ઓછો કરે છે. હવે એ સિવાય ત્વચા માટે પણ ઉપયોગી છે. ત્વચા ઉપર જો કરચલી પડી ગઈ હોય તો એને ઘટાડે છે. કેટલા બધા લોકો આ લાલ કેળાને એક કુદરતી ફેસ તરીકે પણ ઉપયોગમાં લે છે, જેથી ત્વચા નરમ રહે છે અને ટેક્સચર પણ સુધરે છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.